દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VARDHMAN NEWS. Like, subscribe, share કરો.
મકાઈની આડમાં પોષ ડોડવાની હેરાફેરીના કારસ્તાનને પકડી પાડી કુલ 389 કિલો 800 ગ્રામ કિંમત રૂપિયા 11,69,400 તેમજ અન્ય મુદ્દામાલ કિંમત રૂપિયા 32,74,400નો મુદ્દામાલ સાથે પકડી પાડતી એસ.ઓ.જી. સુરેન્દ્રનગર. ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબના આઈપીએસ, નાયબ પોલીસ સબ મહાનિરીક્ષક શ્રી સુરેન્દ્રનગરનાઓએ એનડીપીએસના ગુના શોધી કાઢવા તેમજ ગુનાહિત પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને પીઆઈ શ્રી BH Singarkhiya નાઓને બાતમી મળેલ કે ટાટા કંપનીની ટોરસ ગાડી નંબર RJ 39 GA 2029 વાડીમાં ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટ મકાઈની આડમાં પોષ ડોડવાનો જથ્થો હેરાફેરી કરવાનો હોય, જે આધારે માલવણ ટોલનાકા પાસે રેડ કરી પોષ ડોડવા 389 કિલો 800 ગ્રામ કિંમત રૂપિયા 11,69,400 તથા પોષ ડોડવાની આડમાં માટે રાખેલ મકાઈના દાણાની બોરી નંગ 400 કિંમત રૂપિયા 6 લાખ તથા ટાટા કંપનીની ગાડી કિંમત રૂપિયા 15 લાખ તથા મોબાઈલ નંગ 1 કિંમત રૂપિયા 5,000 સાથે મળી કુલ કિંમત રૂપિયા 32,74,400ના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન કબજે કરી બજાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.